સુરત શહેરના અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા શહેરના બિનવારસી મૃતકોના અંતિમ સંસ્કારની જેમ જ તેમનું શ્રાદ્ધ પણ ધાર્મિક વિધિથી કરવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન આ વર્ષે પણ અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બસો ત્રણ મૃતકોની શાંતિ અર્થે શ્રાદ્ધ વિધિ આયોજિત કરવામાં આવી હતી. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા બસો ત્રણ બિનવારસી મૃતકોનું શ્રાદ્ધ વિધિ સંપન્ન કરવામાં આવ્યું છે. આ પવિત્ર કાર્ય અશ્વિની કુમાર વેદરાજ ઓવારા ખાતે શાસ્ત્રોક્ત બ્રાહ્મણો દ્વારા સંપન્ન કરાયું. શ્રાદ્ધ વિધિ પછી ત્યાંના ભોજ બ્રાહ્મણોને ભોજન પણ કરવામાં આવ્યું. અગ્નિદાહ સેવા કેન્દ્રના સક્રિય સભ્ય શ્રી વેણીલાલ મારવાલાને જણાવ્યું કે છેલ્લા ઘણા સમ વર્ષોથી અમારું કેન્દ્ર આ સેવાકીય કાર્ય નિયમિત રૂપે કામ કરી રહ્યું છે. જે મૃતકોનો કોઈ વારસો નથી, તેમની આત્મશાંતિ માટે શ્રાદ્ધ જેવી વિધિ કરવી અત્યંત જરૂરી છે. એ વાતનો પણ ઉલ્લેખ કરવો જરૂરી છે કે સુરત અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા શહેરમાં અનામત અને બિનવારસી લાશોનો અંતિમ સંસ્કાર કરવાનું માનવ ધર્મનું કાર્ય પણ ઘણા વર્ષોથી કરવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષમાં શ્રાદ્ધ વિધિ આ કાર્યનો જ એક ભાગ છે.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ વેનીલા રસિકલાલ મારવાલા, અગ્નિદાહ સેવા કેન્દ્રના પ્રમુખ. અગ્નિદાહ સેવા કેન્દ્ર દ્વારા સુરત શહેરની અંદર બિનવારસી મૃતદેહોનું વિનામૂલ્યે જ્ઞાત જાતના ભેદભાવ વગર અંતિમ સંસ્કાર કરતી સંસ્થા દ્વારા આજે આખા વર્ષમાં બસો ને ત્રણ જેટલા મૃતદેહોના અંતિમ સંસ્કાર કર્યા છે. તેઓનું ભાદરવા વદ ચૌદસને શનિવારના દિવસે પવિત્ર તાપી નદીના કિનારા પર વૈદરાજ મંદિરના ઓવારે શ્રાદ્ધ વિધિ કરવામાં આવી રહી છે. આ શ્રાદ્ધ વિધિની અંદર જે લોકો એના સ્વજનોને શોધખોળ કરવા આવ્યા હતા તે લોકોની બે લાશોની ઓળખ થઈ એવું અનુમાન અમે લગાવી રહ્યા છે અને બે લાશની ઓળખ થઈ જ છે. ત્યારબાદ બિનવારસી મૃતકોનો જે અમે શ્રાદ્ધ કરી રહ્યા છે તેના અનુસંધાનમાં બ્રહ્મ ભોજન રાખ્યું છે. એ બ્રહ્મ ભોજનનું સ્થળ છે ઝાપા બજાર, હાથીફળિયા, રામજી મંદિરની વાડીમાં છ છ વાગે રાખવામાં આવ્યું છે અને આ સંસ્થા પચીસ વર્ષથી કાર્યરત છે, જેમાં સાડા સાત હજાર જેટલી લાશોના દાહ સંસ્કાર કર્યા છે અને અત્યાર સુધીમાં પિસ્તાલીસ લાશોની ઓળખ થઈ છે. અને આ સંસ્થાની અંદર અમારા તમામ સ્વયંસેવકો અને અમારા ટ્રસ્ટીગણો ખરા પગે ઊભા રહીને આ કાર્યની અંદર ખભે ખભા મિલાવીને અમને સહકાર આપે છે. અને આ કાર્યની અંદર જે મહારાજ અમારા નિશાનભાઈ કુલદીપભાઈ મહારાજ આજે પચીસ વર્ષથી આ સંસ્થા સાથે સંકળાયેલા છે અને એ લોકો આ સંસ્થાને વિધિમાં પણ વિનામૂલ્યે સેવા આપી રહી છે.